ડભોઈ બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં પિત્તાશયની પથરીનું લેપ્રોસ્કોપીથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરમાં આવેલ બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે અત્યાર સુધીમાં પ્રથમ વખત અને તાલુકામાં પહેલું લેપ્રોસ્કોપીથી પિત્તાશયની પથરીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. એક મહિલા દર્દી છેલ્લા ઘણા સમયથી પિત્તાશયની પથરીથી પીડાતા હતા. ડભોઈ પ્રમુખ સ્વામી હોસ્પિટલના તબીબ આશીષ પટેલની સારવાર દરમિયાન પ્રથમ સોનોગ્રાફી કરી પથરીની માહિતી મેળવી લેપ્રોસ્કોપીથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને દર્દીને દુખાવાથી છુટકારો મળ્યો હતો. દર્દીના પરિવારજનોમાં પણ ખુશીની લહેર જોવા મળી હતી.
મારું નામ આશીષ હર્ષદભાઈ પટેલ છે. અ, આ મારો એક પેશન્ટ આવ્યું હતું, ઉષાબેન ઉષાબેન તડવી કરીને, એ જેની ઉંમર fifty eight year female patient છે, જેમને જમણી બાજુ દુખાવો થયો હતો અ, પેટમાં. તો એના માટે આપણે એક સોનોગ્રાફી કરાવી હતી, જેમને સોનોગ્રાફીમાં પિત્તાશયની પથરી આવી હતી. પિત્તાશયની પથરીનું ઓપરેશન આપણે દૂરબીનની એમને સલાહ આપી હતી અને દૂરબીનનું ઓપરેશન આપણે કર્યું છે, જે આખા ડભોઈ વિસ્તારમાં સૌથી સૌપ્રથમ ઓપરેશન થયું છે દૂરબીનથી, જે આપણી બીએપીએસ હોસ્પિટલમાં થયું છે. દૂરબીનથી ઓપરેશનના એટલા ફાયદા થાય કે પેશન્ટ બીજા દિવસે ઘરે જઈ શકે છે, દુખાવો થતો નથી અને મોટા ઓપરેશનના ચીરા લાગતા નથી.